આ મંદિરને આપણે આને કહેવાય છે અમરગઢ અને આ જૂનવાડી મકાન છે. તો આપણે આનો નજારો દેખાડીએ છીએ. ચાલો, તમારી સાથે ચાલો. જેમ બને તેમ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલને આગળ વધારવાની છે. તમે લોકો પણ બનાવતા રહેજો, જેથી સપોર્ટ મળી શકે. તમે પણ ક્યારેક અહીંયા આવવાનું વિચારજો. તો જોઈ શકો છો આનો નજારો. ચાલો, આપણે આગળ જઈએ. જોઈ શકો છો. તો ઓલું જૂનવાડી મકાન છે તેને તો ત્યાં બહુ બહુ ગાઢ અંધારું છે, તે માટે આપણે વીડિયો નહીં ઉતારી શકીએ.